જોઈ લ્યો,
એક પાર્ટી
એક પાર્ટી ભજીયા પૂરા થઈ ગયા, બીજા ભજીયા બનાવવા જાવ. તૈયાર હે ને બધું?
હા હા, તૈયાર જોઈને ભાઈ.
બોરી છે ને મોઢામાં જ નાખજો.
બોરી મોઢામાં નાખ દેવાના.
ગરમા ગરમ.
પણ તમે જાઓ હો ક્યાં?
ઈ તો મને નથી ખબર.
ભજીયા ભજીયા તૂટ્યા હે, ભજીયા તૂટ્યા ને તો આ કોન્ટેક્ટ કરે, આ આવડી ટીમ આવશે ભજીયા લઈને હો, મોઢા કોરિયા મૂકી દે. હું કે આજ થઈ જાય ભજીયા તમારાથી?
પોગાડી દઈએ તો સારું છે. સાડા નવ તો અહીંયા કરી નાખ્યા.
હાલો, આવી ગઈ વાડી હો.
એ બેહું દેખાણી બેહું.
અરે અરે, એ બે હું દેખાણી, એ બે હું યાર. આ એ રાખજો, એલા ડોકો ડોકા કપાઈ જઈશે નકર.
ભાઈ, શાકભાજી પેલા હરવેલી સાઈડમાં હતો.
શાકભાજી લઈ લ્યો. હાલો, રહોડું કરો ફટાફટ. હાલ તો હાલો, એક બેટરી લઈ લ્યો.
પેલા ઉભો રહી ગયા. હા, લે.
એ ઓલા બેનરિયા સાઈડમાં જવા દે.
આને લાકડા ઉભો
પડાય એને.
કોકને પકડાઈ દે.
હાલો, એ બે જણા આવી જાવ અહીંયા. આ ગેસનો બાટલો હે આમાં.
હા, હજી નીકળો માલ માલ એ તો મોહબ્બત છે.
માલ હે તો મોહબ્બત હે યાર.
હાલો, ઉભા રહેજો, ઉભા રહેજો, એમાં નાખતો જાઓ, એમાં નાખતો જાઓ.
બધું નાખ દે એમાં, લીંબુ ને લીંબુ ને બધું નાખ દે.
હવે જવા દે.
હાલો, હવે જવા દ્યો હવે.
લાવી.
હાલો, આ થાય છે. જો, હરવે હરવે ફાટે.
હાલો, મંડો બનાવવા ગોરું.
હાલો, આમાં આવી ગયું, બનાવો. બાથરૂમ જાતો.
હાલો, તમે બનાવો, બે મિનિટ બાથરૂમ જાતો આવું.
જાતો હોય, જાતો હોય.
ભેગું થાને ભાઈ.
આપણે ડીશના કેટલા લ્યો ભાઈ?
મારા પ્રમાણે હોય.
ભજીયા કોરિયો હોટ મોઢા મૂક દ્યો.
ચટણી હો.
ચટણી હોરો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
જાણવામાં આવ્યું કે કોંગ્રેસ પચીસ પચીસ કરોડ રૂપિયા દઈને કોંગ્રેસ ના
પણ હવે કોંગ્રેસ લઈ છે કોણ? વિજયભાઈ વયા ગયા, ઈ તો જો કરો. પાણી નાખું.
લોટ.
લોટ નાખ, બસ.
શેનો ધંધો તમારો?
અમારા કેટરસ નો.
કેટરસ.
આ ભૂરો, આ ભૂરો એક કારીગર સમજો.
હા, કારીગર.
ઓલા બધા ખાવાના કારીગર જો જોઈ આ કહું શીખાવે.
આમાં તો તો તમારે બસો રૂપિયા ખોય છે.
એ કારીગરને જ બસો દઉં, ઓલા બધાને દોઢસો જ દઉં.
તો તો હવે આમાં અમને ભૂખા મારશો મને એવું લાગે છે.
સારી નાખ્યું જોજે.
તમે અમને ભૂખા મારશો એવું લાગે. કાકાજી કી બોલાવો હે.
ભલે પૂરા થઈ ગયા ફૂલવડા.
ફૂલોડો થઈ ગયા. હાલો, બસો નો કોનો ઓર્ડર હવે?
એ આ ઓલા લાંબાનો હતો.
હાલો ભાઈ, ટેબલે નાખો બધું.
હાલા રાજા, ઓલા ટેબલ ગાભો મરાવી દેજે.
આ બે નંબરમાં ગાભો મારજે ભાઈ, ચટણી મીઠું મૂકજે.
એક વાગ્યા ત્યારે program પૂરો થયો. આ કેટરસ વાળા અમારા આવા એક વાગે પોતે ખાઈને નવરા થાય. તો કારીગર તારે ખવાઈ ગયું ને?
કેટસ વાળા છેલ્લે.
કેટરસ વાળા છેલ્લે જોઈ ગયો ગાઈસ, ઓર્ડર ઓર્ડર થઈ ગયો કમ્પ્લીટ. ગાડી માંડી ભરાવા. હાલો, બીજે કઈ ઓર્ડર હોય તો કઈ જો હવે. હા, જોઈ લ્યો ગાઈસ, બે ને એક થઈ છે. program કરીને હવે ઘરે જાય. ચકલા કોઈ દી બાજ ન બને જો.
કે લાગુ પડે એને હજારો વંદન કે ચકલા કોઈ દી ગમે એટલી ફાફું પકડાવે તો બાજ બને નહીં, કે કૂતરા કોઈ દી સિંહ ન બને મારા કલેજા.